નમસ્કાર ખેડૂત મિત્રો, હું જેકે સીડ્સમાંથી જીતેન્દ્ર પટેલ, ટેરેટરી મેનેજર, આપનું સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છે કરજણ તાલુકાનું એક ગામ હરસુંડા. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતે જેકે સીડ્સનું વિજેતા કરીને ભીંડાનું વાવેતર કર્યું હતું. તો આપણે ચાલો એ પ્રગતિશીલ ખેડૂત સાથે થોડી મુલાકાત લઈને વેરાયટી વિશે ચર્ચા કરીએ કે એમને આ વેરાયટી કેવી લાગી. નમસ્કાર કાકા.
નમસ્કાર, નમસ્કાર.
નામ બોલજો આપણું.
શકોરભાઈ.
ગામ?
ગામ: હરસુંડા, તાલુકો: કરજણ, જીલ્લો: બરોડા. આ વેરાયટી જેકેની વિજેતા બહુ વેરાયટી સારી છે. જો મજૂર તમારા જો સારા મળતા હોય ને એક રોજ તોડવી તો રોજ તમારે કટિંગ મળે એમ છે. બાકી એક આતરા તો તમને મળે જ તે ને વત્તા તમને બે બાજુ ફૂટ બૂટ અને વત્તા સુઈસાનું પ્રમાણ આવું ઓછું છે. અને વત્તા તાપમાનમાં અત્યારે જુઓ તમે, ગ્રીન હરિયાની જુઓ, એક પણ છોડવો તમારે ત્યાં પીળો જોવા નહીં મળે.
બરાબર.
બહુ સારી વેરાયટી છે ને વત્તા સુસ્ય બુસ્યનું કોઈ વસ્તુ નથી ને તોડવામાં સરળ છે, નોર્મલ નોર્મલ હાવ.
તમારા તરફથી મારે ખેડૂતને કોઈ મેસેજ આપવો હોય તો તમે શું કહેશો? આ
બહુ વેરાયટી સારી, આ વેરાયટી કરાય.
કરાય ને?
કરાય, આ વેરાયટી કરાય. બહુ બહુ ઉત્પાદન જો મજૂરનો સારો હોય ને મજૂર રોજ તમારે આવતા ને તો રોજ તમે કટિંગ કરી શકો, એટલી વેરાયટી સારી છે, બહુ સારી.
ધન્યવાદ કાકા. આજે તારીખ છે 3 મે 2025. આ તમે ખેતર જોઈ શકો છો. ધન્યવાદ.